સુરત રેલવે સ્ટેશન પર ટ્રેનોમાં મુસાફરોની ભીડનો ભરપૂર લાભ લઈ મુસાફરોના ચેન સ્નેચિંગ કરનારા બાવરિયા ગેંગના બે મહિલા સહિત ચારને હરિયાણા અને રાજસ્થાન ખાતેથી સુરત રેલવે એલસીબી પોલીસની ટીમે ઝડપી પાડી છે. ગુજરાત રાજ્ય રેલવેના ઇન્ચાર્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક પરીક્ષિતા રાઠોડ અને વડોદરા પશ્ચિમ રેલવેના પોલીસ અધિક્ષક અભય સોની દ્વારા સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં બનેલ ચેન સ્નેચિંગના ગુના ઉકેલી કાઢવા સૂચનાને લઈને રેલવે એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. સાથે સીસીટીવીની તપાસ કરતા ટોળકી બાવરિયા ગેંગ હોવાનું, આ ગેંગ હાલ હરિયાણાના ફરીદાબાદ તથા રાજસ્થાનના ભરતપુર ખાતે હોવાની માહિતી મળતા રેલવે એલસીબીની ટીમો હરિયાણા અને રાજસ્થાન પહોંચી હતી. ત્યાંથી બાવરિયા ગેંગની મહિલા કમલાદેવી સુરેશ સોલંકી બાવરિયા, સોનુ સુરેશ સોલંકી બાવરિયા, ધરમવીર ઓમપ્રકાશ બાવરિયા, રાધાદેવી રાજુ બાવરિયાને ઝડપી પાડી તેઓ પાસેથી સોનાની ત્રણ ચેન, પાંચ મોબાઈલ ફોન મળી 2,67,000થી વધુ મત્તા કબજે કરી હતી. આ ટોળકી વિરુદ્ધ સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં પણ બે ફરિયાદ નોંધાઈ છે.
તેઓએ એક ટીમ હરિયાણા અને રાજસ્થાન ખાતે મોકલેલી અને ત્યાંથી જે બાવરિયા ગેંગ છે કે જે હરિયાણા અને રાજસ્થાનના મૂળ રહેવાસીઓ છે, જેમાં મુખ્ય જે ગેંગ લીડર તરીકે જે બેન કામ કરે છે તેનું નામ છે કમલાદેવી, તેની સાથે સોનુ સન ઓફ સુરેશભાઈ, ધરમવીર બાવરિયા અને રાધાદેવી બાવરિયા, આ ચાર જણા ભેગા મળી અને એમની મેઇન મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે જ્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય ત્યાં તેઓ તકનો લાભ લઈ અને ચેન અથવા તો પર્સ અથવા તો મોબાઈલ ચોરી લેવાની, લૂંટી લેવાની ટેવવાળા છે. જેમને આ ટેકનિકલ સર્વેલન્સ કરી અને તેમને હરિયાણાથી આ ટીમ જઈ પીએસઆઈ આલ અને એલસીબીના પોલીસ કર્મચારીઓ જઈ અને પકડી અને અત્રે લઈને આવેલા છે અને તેમની પાસેથી 2,67,000 જેવો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે અને સુરત રેલવે પોસ્ટેના બે ચેઇન સ્નેચિંગના બનાવોને પણ ડિટેક્ટ કરવામાં આવેલ છે.
હાલ તો સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોની ભીડનો ભરપૂર લાભ લઈ ચેન સ્નેચિંગ કરતી બાવરિયા ગેંગની બે મહિલા સહિત ચારને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.